હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા ડાંગ જિલ્લાના શિવધામો. મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણીમાં ડાંગ પોલીસની ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. કુદરતી સૌંદર્યથી ભરપૂર અને શ્રદ્ધાના કેન્દ્ર સમાન ડાંગ જિલ્લામાં મહાશિવરાત્રિના પવિત્ર પર્વની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના પ્રખ્યાત ધાર્મિક સ્થળો જેવા કે માયાદેવી, મમિયાવડ દેવીના માળ, આહવાના આંકડા અને શિવઘાટ ખાતે વહેલી સવારથી જ શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવ અને બમ બમ બોલેના નાદથી ડાંગની ગિરિકંદરાઓ ગુંજી ઉઠી હતી. ડાંગના પૌરાણિક મહત્વ ધરાવતા માયાદેવી અને મમિયાવડ મંદિરોમાં શ્રદ્ધાળુઓએ લાંબી કતારો લગાવી મહાદેવના દર્શન કર્યા હતા. પર્વ નિમિત્તે શિવાલયોમાં વિશેષ રુદ્રાભિષેક, લઘુરુદ્ર અને મહાઆરતીના આયોજનો કરવામાં આવ્યા હતા. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ડાંગ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. દરેક મુખ્ય મથકો અને ધાર્મિક સ્થળો પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે પોલીસ જવાનો ખડે પગે રહ્યા હતા. ખાસ કરીને સંવેદનશીલ ગણાતા વિસ્તારો અને ભીડભાડવાળા સ્થળોએ પોલીસનું સતત પેટ્રોલિંગ જોવા મળ્યું હતું, જેના કારણે સમગ્ર જિલ્લામાં મહાશિવરાત્રિનું પર્વ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું હતું. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.